જય માતાજી મિત્રો, તો આપણે આવ્યા હતા વોશિંગ કરવા માટે અને થઈ ગયું પેટ્રોલ ડીઝલ. ડીશો જોઈ શકો છો, ચાલુ થઈ ગઈ છે, ટાઈટ ટાઈટ નેચી થઈ રહી છે સૂર્ય બાજુ.
કેટલા વાગ્યા?
સાડા ત્રણ. અને ટ્રેક્ટરમાં આ ભાઈ હવે ડીઝલ નાખવા જઈ રહ્યો છે.
લાઈવ કર્યું ચાલુ છે?
લાઈવ નહીં, યુટ્યુબમાં બ્લોગ ચાલુ કર્યા છે. આ જોઈ શકો છો મિત્રો, આમાં સેપટ કેટલી છે. આ ડીશો ક્લીન કરવાની છે અને આ બધી ક્લીન કરવાની ડીશો. આ છે આપણું ટેન્કર. ને આપણે ડીશો ક્લીન કરવાની છે અને આ ડ્રાઈવર ભાઈ હવે નાખી રહ્યા ડીઝલ. જય માતાજી તો કહી દો યાર, જય માતાજી તો કહી દો, બીજું ના કહો.
રેડી રેડી.
રેડી નહીં, જય માતાજી કહી દો પહેલા યાર. તમે બોલતા કેમ નથી? બોલવાના પૈસા નથી કાંઈ.
હા, ઢોલ આવી બરોબર.
અરે એમ કે રહ્યા છે ડ્રાઈવર ભાઈ કે આપણે હવે ડીઝલ તમે ઢોરાયું, ડીઝલ નાખી દીધું, દસ લીટર ડીઝલ.
પીવું છે?
પીવું હોય તો આવી જાજો, ટ્રેક્ટરને નહીં, તમારે પીવું હોય તો. અને આપણે રિઝલ્ટ હવે ફોનનું સૂત્ર કાઢે, ઓલી બાજુ ફોન ચેકી ફરેરી, એના લીધે તો હવા આવે ને જોરદાર. સાતસો પાંત્રીસ સ્વરાજ. અને આ ડીશો હવે થઈ રહી છે ઊંચી, તમે જોઈ શકો છો. આ નીચે નમતી હશે. આ બાજુ ક્લીન કર્યું છે અને આ બાજુ ક્લીન નથી કર્યું, તમને દેખાતું હશે. તો બ્લોગને એન્ડ કરીશું. જય માતાજી.